નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા કહાર હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત કરું છું. હવે નજર કરીએ દેશની વીસ મોટી ખબરો પર. દિલ્હીના પ્રગતિ મેદાનમાં પરીક્ષા પે ચર્ચા, પીએમએ કહ્યું, મોદીએ કહ્યું કે રીલ જોવામાં કેટલો સમય નીકળી જાય છે તે ખબર પડતી નથી, પૂરી ઊંઘ લેવી જરૂરી છે. બિહારમાં નવી સરકાર, નીતિશ કુમાર નવમી વખત બન્યા મુખ્યમંત્રી, સમ્રાટ ચૌધરી ડેપ્યુટી સીએમ. અયોધ્યામાં દેશ વિદેશના ભક્તોએ દિલ ખોલીને આપ્યું દાન, છેલ્લા એક જ મહિનામાં ત્રણ હજાર પાંચસો પચાસ કરોડથી વધુ રૂપિયાનું આવ્યું દાન. ખાડાએ પિતા પુત્રનો જીવ લીધો. રાજકોટમાં રાહદારીને બચાવવા જતા બાઇક ખાડામાં આવી જતા સ્લીપ થયું ને ટ્રકના જોટા હેઠળ કચડાયા. બે સેકન્ડમાં બંનેના મોત સીસીટીવી આવ્યા સામે. સુરતનું અંદાજિત આઠ હજાર સાતસો અઢાર કરોડનું બજેટ રજૂ. ગુજરાતમાં સૌ પ્રથમવાર સુરતમાં તમામ શહેરી આરોગ્ય કેન્દ્ર પચાસ બેડની હોસ્પિટલમાં ઇમ્યુનાઇઝેશન સેન્ટર બનાવવામાં આવશે. વડોદરાના સયાજીબાગમાં એકાવનમો બાળ મેળો યોજાયો. વડોદરા કોર્પોરેશનનું બજેટ બે હજાર ચોવીસ પચીસ, આ વર્ષે બજેટનું કદ રૂપિયા પાંચ હજાર પાંચસો ત્રેવીસ કરોડ, સોળસો પચાસ કરોડના વિકાસના કામો રજૂ થયા. સ્ટ્રીટ લાઇટ, નવા બગીચા, વધારાના સીસીટીવી લગાડવાનું આયોજન. વડોદરામાં બે કોમ વચ્ચે પથ્થરમારો, ત્રણ યુવાનોના હાથ પગ અને પીઠ ભાંગી નાખી, બે કારના કાચ તોડ્યા. બનાવના પગલે પંથકમાં સન્નાટો. બોટકાંડમાં વધુ ચાર આરોપી ઝડપાયા. વડોદરા પોલીસે પેટા કોન્ટ્રાક્ટર નિલેશ જૈન, જતીન દોશી, નેહા દોશી અને તેજલ દોશીની કરી ધરપકડ. હરણી તળાવ બહાર મુંડન કરાવી સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડે પ્રણ લેતા કહ્યું, મૃતકોને ન્યાય નહીં મળે ત્યાં સુધી મૂછ નહીં રાખું, તંત્રએ પ્રજાને મૂરખ બનાવી છે. અમદાવાદના પૂર્વ મેયરનું નિધન, પીએમએ ટ્વીટ કરી ડોક્ટર મુકુલ શાહને આપી શ્રદ્ધાંજલિ. કહ્યું, વિકાસમાં તથા ગુણવત્તાયુક્ત શિક્ષણ માટેના પ્રયાસો માટે હંમેશા યાદ રખાશે. અમદાવાદ એરપોર્ટ બન્યું દેશનું સૌથી બિઝી એરપોર્ટ, અત્યાર સુધીના સૌથી વધુ મુસાફરો બે હજાર ત્રેવીસમાં નોંધાયા. વૃદ્ધો માટે ચોવીસ કલાકનો કંટ્રોલ રૂમ, દેશનો પહેલો પ્રયોગ સુરતમાં. છ મહિનામાં ત્રણ હજાર ત્રણસો પાંત્રીસ વૃદ્ધોને ઘર બેઠા સારવાર, મેડિકલ ટીમ છ હજાર સિનિયર સિટીઝનને રૂબરૂ મળી. અમરેલીમાં વરરાજાની ધમાકેદાર એન્ટ્રીનો ડ્રોન નજારો, માત્ર પચીસ કિલોમીટરનું અંતર છતાં ત્રણ વરરાજા હેલિકોપ્ટરમાં જાન લઈને પહોંચ્યા. રાજુલામાં સમૂહ લગ્નોત્સવમાં આકર્ષણ જમાવ્યું. ટ્રાફિકના નિયમોના ધજાગરા, વડોદરાના અટલ બ્રિજ પર એક બાઇક પર પાંચ યુવકોની જોખમી સફર. મોરબીમાં ભૂકંપનો આંચકો અનુભવાયો, રિક્ટર સ્કેલ પર ચારની તીવ્રતા નોંધાઈ, લોકોમાં ભય અને ગભરાટ જોવા મળ્યા. ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત, રાજ્યના નવ શહેરોમાં પંદર ડિગ્રીથી નીચું તાપમાન. નલિયામાં નવ ડિગ્રી તો અમદાવાદમાં બાર પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન. રાજકોટના ઉપલેટામાં હૈયું હચમચાવતી ઘટના આવી. માતાએ નવ મહિનાની પુત્રીને એસિડ પીવડાવ્યું, પોતે પણ ગટગટાવી ગઈ. જનેતાનું મોત, માસૂમના જીવન મરણ વચ્ચે ઝોલા. બિગ બોસ સત્તરની ટ્રોફી મુનવ્વર ફારૂકીના નામે, ઇનામમાં પચાસ લાખ રૂપિયા, ગાડી અને ટ્રોફી મળી. અભિષેક કુમાર રનરઅપ, એકસો આઠ દિવસ સુધી દેખાડ્યો હતો દિલ દિમાગનો દમ. જાહ્નવી કપૂર સાઉથના સુપરસ્ટાર સૂર્યા સાથે જોવા મળશે. પેન ઇન્ડિયા ફિલ્મ કર્ણ સાઇન કરી. હિન્દુ પૌરાણિક મહાભારતના પાત્ર કર્ણની વાર્તા બે ભાગમાં બનશે. તો આ હતી દેશની વીસ મોટી ખબર. જોતા રહો headlinenews. નમસ્કાર.